નમસ્તે મિત્રો, આજે નાનકડી એક વાર્તા લઈને આવ્યો છું. વાર્તા એક એવી છે કે જિંદગીની અંદર ભાવોનું કેટલું મહત્વ છે, મનુષ્ય જીવનની અંદર ભાવોનું મહત્વ કેટલું છે, એ તમામ વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ નાનકડી વાર્તા છે. આમ તો વાલીઓ માટે પણ લાગુ પડે જ છે મિત્રો, કે જિંદગીની અંદર ભાવનું કેટલું મહત્વ છે. ટૂંકી વાર્તા છે, મજા આવે તેવી છે. આખી વાર્તા સાંભળજો, બહુ લાંબો વિડીયો નથી બનાવતો મિત્રો, શોર્ટ વાર્તા છે. પણ વાર્તાની શરૂઆત કરતાં પહેલાં ખાસ જણાવીશ મિત્રો કે ચેનલની પહેલી વખત મુલાકાત લઈ રહ્યા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં જે નોટિફિકેશન બેલ છે ઓન રાખો, એટલે અવનવા જે કાંઈ એજ્યુકેશનલ વિડીયો કે એવી વાતો હોય તમને ઘરે બેઠા મળતા રહે. બીજું ખાસ કહીશ કે મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને કાંઈ પણ મને સજેશન આપવું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો મિત્રો. હવે વાર્તા એવી છે કે જિંદગીની અંદર ભાવનું કેટલું મહત્વ છે. તો મિત્રો, એક કોઈ મસ્ત મંદિર હતું, મંદિર છે આખું ટ્રસ્ટ આધારિત ચાલતું હતું. એટલે મંદિરની અંદર પૂજા કરવાવાળો, એટલે કે આરતી કરવાવાળો વ્યક્તિ, પછી એક બેલ વગાડવાવાળો, ઘંટ વગાડવાવાળો માણસ, આપણને ખબર છે કે સવાર સાંજ આરતી થાય એટલે બેલ વાગતો હોય, પછી સફાઈવાળા, આવા જે 5-6 માણસો રાખેલા, એને પગાર ઉપર માણસો, કારણ કે બધાને સમયસર પગાર મળી જાય, માણસો આવે મસ્ત મનથી ને ભાવથી કામ કરે, કારણ કે મંદિર હતું એટલે પૂરેપૂરો ભાવથી પ્રેમથી કામ કરે. સવારમાં આવે પૂજારી, સફાઈવાળા આવે સફાઈ કરી નાખે, પૂજારી આરતી સ્ટાર્ટ કરે, ઘંટ વગાડો ઘંટ વગાડે, બહુ મસ્ત આખો ભક્તિમય માહોલ બની જાય. એટલે એક દિવસ એવી ઘટના ઘટી કે મંદિરનું ટ્રસ્ટ મિત્રો બદલાઈ ગયું. હવે ટ્રસ્ટ બદલ્યું એટલે નવા ટ્રસ્ટીઓ આવ્યા, એ લોકોએ એવું કીધું કે આપણે જે લોકો અહીંયા નોકરી પર છે મંદિરની અંદર એનો સર્વે કરો ને એમાં જે અભણ લોકો છે એને દૂર કરો, કે ભણેલાને જ આપણે રાખવા છે, અભણને રાખવા નથી. એટલે એમાં એક ઓલો ઘંટ વગાડો જે માણસ હતો ને મિત્રો, અભણ હતો, પણ કામ છે પૂરી લગ્નીથી ભાવથી કરતો કે ભાઈ મારા માટે ભગવાનનું મંદિર છે તો એમાં કાંઈ પણ હું સંકોચ કે કાંઈ કચાશ નહીં બાકી રાખું, એટલે બહુ મનથી પ્રેમથી કામ કરતો હતો. પણ થયું એવું કે એની રિપ્લેસ કરવામાં આવ્યો એને, એટલે એણે વિનંતી કરી ભાઈ મને રાખી લ્યો, પણ ટ્રસ્ટીએ કીધું નહીં ભાઈ, કીધું ને ભણેલા એટલે ભણેલા જ, અમે અભણને હવે કામે નહીં રાખ્યો. એટલે પેલો ભાઈ જતો રહ્યો, બીજો શું બોલે, અભણ હતો. એટલે થયું એવું કે એક મહિનો 15 દિવસ 20 દિવસ આગળ વધ્યા, ભક્તો આવે, આરતીનો સમય થાય, આરતી આવે, ઘંટ પણ નવો માણસ જે ભણેલા હોય વગાડે, બધું બરોબર જ હતું, કોઈ પ્રોબ્લેમ નહોતો. પણ કહેવાય ને કે કંઈક ભાવની ખામી હતી, એટલે માણસોને કંઈક મજા નહોતી આવતી, જે ભક્તો દર્શનાર્થે આવે એને મજા નહોતી આવતી. એટલે એણે પેલા અભણના ઘરે ગયા અને કીધું કે ભાઈ તું ચાલ ને, બેલ વગાડા આવ્યો ને, ઘંટ વગાડવા માટે તું આવ, તું આવે છો તો અમને મજા આવે છે, કે અમને ભાવ નિર્માણ થાય, અમને પણ આમ ભક્તિમય માહોલ લાગે છે. પણ પેલા અભણે કીધું કે જો હું આવીશ ને તો ટ્રસ્ટીઓને એવું થશે કે આ ભાઈ છે નોકરી મેળવવા માટે આવ્યો છે, એટલે હું નહીં આવું એમ. એટલે પણ આ લોકો બધા માણસો મૂંઝવણમાં મુકાણા કે ભાઈ તારી વગર નથી મજા આવતી. બધા જે જૂના હતા તો અમને એવું લાગતું કે મંદિર આવ્યા છે, દર્શન માટે આવ્યા છે. તો થયું એવું કે સજેશન એવું મેં આપ્યું પછી છેલ્લે કે એક કામ કર, મંદિરની સામે તને એક દુકાન બનાવી દઈએ તોય કે જે દર્શને આવતા માણસો એવું સજેશન આપ્યું કે તને મંદિરની સામે એક દુકાન બનાવી દઈએ, તારે આખો દિવસ દુકાને બેસવાનું અને આરતીનો સમય થાય તારે મંદિરે આવતું રહેવાનું, તારે બેલ વગાડવાનું. હવે તને કઈ પ્રોબ્લેમ હોય તો કે, એટલે હવે પછી તને ટ્રસ્ટી તો નહીં કહી શકે કે તું અહીંયા નોકરી મેળવવા માટે આવ્યો છે. એટલે ઓલાને એવું થયું બરોબર છે, ચાલો મને આપણે કામ ધંધો પણ મળશે. એટલે એક નાનકડી અમે દુકાન ખોલી, આરતીનો ટાઈમ થાય એટલે આવે, દર્શન કરે, એટલે બેલ વગાડે, બધા દર્શન કરે અને પછી એ પણ દર્શન કરીને જતો રહે. હવે એ અભણ માણસને એટલી પ્રગતિ શરૂ થઈ મિત્રો, ધ્યાન રાખજો, એટલે કે એક દુકાનની બે, બે ની પાંચ, સાત દુકાન થઈ, એક સમય મોટી જબર ફેક્ટરી થઈ ગઈ. હવે મોટી વિશાળ ફેક્ટરી મંદિરની સામે ચાલે અને અભણ એનો માલિક. અને અહીંયા પાછા એ ટ્રસ્ટીઓને વિચાર આવ્યો કે આપણે હવે મંદિરને નવું બનાવવું છે, તો થોડો ફાળો એકઠો કરવો છે કે 50 લાખ રૂપિયા જોવે છે, તો આપણે અલગ અલગ ફાળો ઉઘરાવીએ, થોડાક ભક્તો પાસેથી લઈએ, થોડાક મોટા મોટા જે કંઈ માલિકો હોય દાન આપતા હોય એવા મોટા મોટા લોકો પાસેથી દાન મેળવીએ. એટલે પહેલો વિચાર કે આપણી સામે ફેક્ટરી ચાલે ને એ માણસને કહીએ એમ, એટલે એને ખબર નહીં આ ફેક્ટરી કોની છે, કારણ કે એ લોકો તો બધા ટ્રસ્ટવાળા એટલે બહુ કંઈ મૂલ્યાંકન ન કરતા. એટલે એ ફેક્ટરીમાં ગયા અને એ ભાઈને કીધું કે ભાઈ તમે દાન આપશો મંદિર માટે એમ. એટલે ભાઈ ડાયરેક્ટ ચેક કાઢ્યો કે લ્યો ચેક કેટલાનો આપું બોલો. એટલે એ ચેકમાં આંકડો લખવામાં આવ્યો અને ચેક એ ટ્રસ્ટીઓને આપ્યો. એટલે ટ્રસ્ટીઓ એમ જોયો ચેક તમે સહી બાકી હતી. એટલે ટ્રસ્ટીઓએ એમ કીધું ભાઈ આમાં સહી બાકી, તમે સહી કરી દો ને. એટલે અભણ માણસ બોલ્યો કે ભાઈ હું ભણેલો નથી, તમે કહો તો હું અંગૂઠો મારી દઉં, મને સહી નહીં આવડે. એટલે ત્યારે એટલે ટ્રસ્ટીઓ વિચારમાં પડી ગયા, ભાઈ તું અભણને આટલું બધું વિશાળ ધંધો લઈને તું બેઠો છો, એવડી મોટી વિશાળ ફેક્ટરી લઈને તું ફેક્ટરી ચલાવે છો એમ. એટલે એને આશ્ચર્ય થયું. પણ મિત્રો કહેવાય ને કે ભાવથી તમે કોઈ પણ કામ કરો ને તો જ તમને સફળતા મળે. ભાવ ન હોય ને, આપણે કહેતા હોય કે તમે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ, 700-800 તમે ડીશ મગાવો અને ઘરે તમારી મમ્મી તમને સૂકો રોટલો આપે ને તો એ ચોળીને ખાઓ અને તમે 500-700 ડીશ ખાઓ, બંનેમાં પીરસનારનો ભાવ અલગ હોય મિત્રો. એકમાં પીરસનાર છે એક સ્વાર્થી પીરસે છે અને ઘરે માં જે પીરસે છે એ પ્રેમથી પીરસે છે. એટલે સૂકા રોટલામાં પણ આપણને સ્વાદ આવે છે અને 500ની ડીશમાં પણ આપણને ફ્લેવર નથી આવતો મિત્રો. તો આ છે ભાવનું મહત્વ જિંદગીમાં, કે કોઈ પણ કાર્ય કરો તો મનથી કરો અને ભાવથી કરો મિત્રો, તો જ તમને સફળતા મળશે. અને મિત્રો અમારી આ વાર્તા તમને પસંદ આવી હોય તો તમામ વિદ્યાર્થીઓને વાલી સુધી પહોંચાડો. Thank you.